નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના ડભોઈમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં આપના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપને આડે હાથે લીધી. ડભોઈમાં ગોપાલ ઇટાલિયાની ગર્જના સાંભળવા માટે દૂર દૂરથી આપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. તો આ જનસભામાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ જનસભામાં આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી સહિત મોટી સંખ્યામાં આપના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો ભાજપને આડે હાથે લેતા તેમણે કહ્યું કે ભાજપના નેતાઓ કે જે તમારી સામે છાતી ખોલીને ચાલે છે તેમની વિધાનસભામાં પટાવાળા જેવી પરિસ્થિતિ છે. ભાજપના નેતાઓ અને સાંસદોની કોઈ જ ઉપજ વિધાનસભામાં નથી. ભાજપના નેતાઓએ સરકારને સર્કસ બનાવી દીધી છે. તેમને આમ નાગરિકોના જીવનની કોઈ જ કિંમત નથી. તો ગોપાલ ઇટાલિયાએ વધુમાં ઉમેર્યું કે મને ભાજપના કેબિનેટ મંત્રી જો બે લાફા મારવા દે તો હું એમને ખુલ્લા મંચ ઉપર ઊભો રાખીને 10 લાખ રૂપિયા આપું. બોલો, છે મંજૂર? તો તેમણે રાજકોટ અગ્નિકાંડ, હરણી બોટકાંડ, મોરબી ઝુલતો પુલ, ગંભીરા બ્રિજ વગેરે અકસ્માતને યાદ કરીને મૃતકોના પરિવારજનોને ફક્ત 4 લાખ રૂપિયાની સહાય આપી મૃતકો અને તેમને પરિવારજનોની મશ્કરી કરી છે. એમ પણ કહ્યું કે આમ નાગરિકના જીવનની કિંમત ન આંકી શકાય. ડભોઈમાં આવનાર ચૂંટણીને લઈને તેમણે ડભોઈ વાસીઓને વિસાવદરવાળી કરવા માટે લોકોને અપીલ પણ કરી છે. તો ગુજરાતમાં આ વખતે ઐતિહાસિક પરિણામ આવશે એવી ખાતરી પણ લોકોને આપી છે. ગોપાલ ઇટાલિયાના હુંકારથી લોકોમાં એક અનેરી ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ રીતે તેમણે જનસભામાં ચાર ચાંદ લગાવી દીધા હતા.
ગુજરી ગયા, મરી ગયા માણસો, બે મોત મર્યા, એના મોતની કિંમત કેટલી કરી ભાજપની સરકારે? 4 લાખ રૂપિયા. હરણીકાંડ થયો, બોટ ઊંધી પડી, છોકરાઓ ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. રાજકોટમાં અગ્નિકાંડ થયો, અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. અનેક દુર્ઘટના, લઠ્ઠાકાંડ થયો બરવાળામાં, બોટાદ પાસે 100 લોકો ગુજરી ગયા, મોતની કિંમત 4 લાખ. ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો, ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો, લોકો ગુજરી ગયા, જે ગુજરી ગયા એને 4 લાખ વળતર. તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ગરીબમાં ગરીબમાં ગરીબ પરિવારનો માણસ હોય તો એના મોતની કિંમત 4 લાખ રૂપિયા હોય? ગમે એવો ગરીબ માણસ હોય એના જીવની કોઈ કિંમત આ ભારત દેશમાં કોઈ કરી ન શકે. એ માણસનું મહત્વ જ એટલું બધું હોય છે. એના બદલે આપણા બધાના જીવનની કિંમત 4 લાખ નક્કી થઈ છે. જે લઠ્ઠાકાંડમાં ગુજરે, એક્સિડન્ટમાં ગુજરે, અગ્નિકાંડમાં ગુજરે, આ કાંડમાં ગુજરે, તરત કલાકમાં ગાંધીનગરથી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવારને 4-4 લાખ આપવામાં આવશે. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે હું આપણે 4 લાખ રૂપિયા વાળા જ છીએ ખાલી? આપણી વેલ્યુ 4 લાખ જ છે? ગુજરાતના નાગરિકના જીવની કિંમત 4 લાખ? દોસ્તો, હું આજે આ ડભોઈના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત 4 લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ.
હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફા મન મારવા દે તો 10 લાખ રૂપિયા આપું. તમે અમારો જીવ જાય તો 4 લાખ આપો છો, હું તમને ખાલી એક લાફાના 5,000 5 લાખ આપવા તૈયાર છું. જેનામાં હિંમત હોય ડભોઈના સ્ટેજ ઉપર ઉભો રહે, બે લાફા ડાબા હાથે મારીશ ને 10 લાખ ઉભા ઉભા ગણીને લઈ જવાના મારી પાસેથી. ગુજરાતમાં ભાજપના લોકોએ આપણી કિંમત નક્કી કરી નાખી 4 લાખ રૂપિયા. દોસ્તો, મને તો એટલી બધી અંદરથી પીડા થાય છે કે તમે હું સમજો છો અમને? અમે અમારા જીવની કિંમત 4 લાખ. અમારા જીવ કરતા તો તમે દોસ્તો, મેં કીધું એમ આવી જાય એક વખત બે લાફા ડાબા હાથે મારું અને 10 લાખ રૂપિયા ગણી લેવાના, એક નોટ ઓછી નીકળે તો રાજકારણ મૂકી દેવું છે. સમજે છે હું આ લોકો આપણને? આ લોકો આપણને હું સમજે છે? તમે વિચારો કે તમને બધાને હું સમજે છે ભાજપ વાળા? હું કાંઈક કોઈ અજાણ્યો માણસ રોડ રસ્તા ઉપર આપણને હામો મળે ને બહુ ટણી કરતો હોય તો આપણે નથી પૂછતા ભાઈ તું સોયા શું પૂછે છે કે નથી પૂછતા? આ ભાજપ વાળા આપણને હું સમજે છે?
પહેલી વાત તો એ છે કે ગુજરાતમાં ભાજપે મંત્રીમંડળ જે એક બંધારણીય હોદ્દો છે કેબિનેટ મંત્રી હોવું, એ મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી છે. દર 1.5 વર્ષે નવા મંત્રી આવી જાય. દર 1.5 વર્ષે હજુ તો મંત્રી પોતે પોતાના વિભાગને સમજે, વિભાગના વિષયોને જાણે, 5 પ્રોસેસ, 5 કાર્યવાહી, 5 કાયદા જાણે એ પહેલાં તો નવો મંત્રી આવી જાય છે. એનો અર્થ એ થયો કે સરકાર સ્થિર છે પણ મંત્રી અસ્થિર છે, અને મંત્રી અસ્થિર હશે તો જનતાએ આશા કોની પાસે રાખવાની? એટલે આ મંત્રીમંડળની સંગીત ખુરશીની રમત છે, એનાથી આમ આદમી પાર્ટીને તો કંઈ ફાયદો કે નુકસાન નથી, પણ જનતાનું બહુ મોટું નુકસાન જઈ રહ્યું છે. જે મંત્રી 5 વર્ષ સુધી એક ખુરશી પર બેસે તો પોતાના વિષયને, પોતાના વિભાગને, પોતાના કામને સારી રીતે સમજી શકે. દર 1.5 વર્ષે મંત્રી બદલે છે એનો અર્થ એ થયો કે ભાજપને પોતાના જ મંત્રી ઉપર વિશ્વાસ નથી, એટલે એ અખતરા કરે છે.
ગોપાલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયતમાં પોતાના ઉમેદવારો ઉતારશે ખરી?
આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલા હાથે જનતાની સાથે રાખી અને ઉમેદવારો ઉતારવાની છે અને ગુજરાતના ઇતિહાસમાં ન આવ્યું હોય એવડું મોટું પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનતા આમ આદમી પાર્ટીને આપવાની છે.
હવે CR Patil પર જગદીશભાઈ આવ્યા છે, કેવી રીતે તમે આ પ્રદેશ પ્રમુખને જોઈ રહ્યા છો ભાજપના અને શું કહેશો આ બાબતે?
ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાય એનાથી ખાલી હપ્તાની વધઘટ નક્કી થાય. કમલમમાં અગાઉ જે હપ્તો જતો હોય એનો રેટ ધારો કે 5 રૂપિયા હોય એક ફૂટે એનેમાં, તો નવા પ્રમુખ નવો ભાવ નક્કી કરશે કે 4 લેવા કે 6 લેવા, બસ આટલો જ ફરક પડશે નવા પ્રમુખ આવવા. ધારો કે દારૂનો હપ્તો એક લીટરે 3 રૂપિયા હોય કમલમનો, નવા પ્રમુખ 3.5 લેશે કે 2.5 લેશે એ નક્કી થશે. ધારો કે અધિકારીઓના પોસ્ટિંગ ટ્રાન્સફરની અંદર ભાવ 10 લાખ ચાલતો હોય તો નવા પ્રદેશ પ્રમુખ હવે 8 લાખ લેશે કે 11 લાખ લેશે. એટલે નવા પ્રમુખ આવવાથી આ જે કાંઈ હપ્તાઓ, કટકીઓ, કમિશનો છે એનો રેટમાં શું બદલાવ આવે છે તો હવે પછી જ ખબર પડે.
છેલ્લો સવાલ કે અત્યારે જગદીશ ઠાકોર કોંગ્રેસમાંથી એવું કીધું છે કે ભાઈ, આ વર્ષે હવે આ વખતે હું ચૂંટણી નહીં લડું, જે સામાન્ય જે પાયાનો કાર્યકર હોય તેને ટિકિટ આપવામાં આવે, તો તમે આમ આદમી પાર્ટી અને શું વિચારી રહ્યા છો આ બાબતમાં, આ સ્ટેટમેન્ટને લઈ?
તો એમાં અમારે કોંગ્રેસ બાબતે કાંઈ વિચારવાનું નથી, કેમ કે કોંગ્રેસવાળા એનો પોતાના વિશે કાંઈ વિચારતા નથી. હવે એ નથી વિચારતા તો અમારે શું વિચારવાનું? Thank you.
Abid Mulla સાથે ચક્રવાત ન્યૂઝ, ડભોઈ.